લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવી પહોંચ્યા છે, જેમાં અમિત શાહ આવતીકાલે અમદાવાદ ખાતે મેગા રોડ શો યોજવાના છે. આ રોડ શોની શરૂઆત સવારે 9 કલાકે સાણંદથી કરવામાં આવશે, જે બાદ સાબરમતી, ઘાટલોડિયા અને નારણપુરામાં રોડ શો કરીને વેજલપુર વિસ્તારમાં સાંજે જનસભાને સંબોધન કરશે. જે બાદ અમિત શાહ મધ્યસ્થ કાર્યાલયોમાં બેઠકો કરશે અને 19 એપ્રિલે ઉમેદવારી ફોર્મ ભરશે. આજે રામનવમીના પાવન પર્વ નિમિત્તે રાજ્યભરના રામ મંદિરો જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા છે, જેને પગલે વિવિધ મંદિરોમાં પૂજા, આરતી અને વિશિષ્ટ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અખાડા, હાથી, ડીજે અને ભજન મંડળી સાથે 7 કિલોમીટર લાંબી શોભાયાત્રા યોજવામાં આવી હતી, જ્યારે જગન્નાથ મંદિરમાં બપોરે 12 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત મેયર અને ભાજપના નેતાઓ હાજર રહ્યા હતા. અમદાવાદના ચાંદખેડા વિસ્તારના એક જ્વેલર્સમાં એક મહિલા ગ્રાહક સોનાની વીંટી લઈને નકલી વીંટી મૂકીને છૂમંતર થઈ ગઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં અહીંયા આવેલ શ્રી વિનાયક જ્વેલર્સમાં એક મહિલા ગ્રાહક બનીને આવી હતી અને સેલ્સમેનની નજર ચૂકવી સોનાની વીંટી લઈને નકલી વીંટી મૂકીને ફરાર થઈ ગઈ હતી. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા ગ્રાહકના સોંગમાં આવેલી મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે.